નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયની વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ જે છે dritiy pariksha માટેની, તેના પ્રશ્ન નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના દરેકે દરેક વિષયની જે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયોનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને તમને dhoran 7ના ગુજરાતી વિષયના આ જે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો ઉપલબ્ધ થઈ શકે, એટલે કે વિડીયોની લિંક તમને પ્રાપ્ત થઈ શકે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 7 vikas assignment બે હજાર પચીસ પ્રશ્ન નંબર પાંચ અ. નીચે આપેલા વિષયો ઉપર આશરે વીસ વાક્યમાં નિબંધ લખો, ત્રણમાંથી ગમે તે એક, જેના કુલ દસ માર્ક્સ છે. ચાલો, તો પહેલું નિબંધ આપણને આપેલો છે માતૃપ્રેમ. તો જોઈએ આપણે આ સરસ મજાનો નિબંધ. આપણું વિશ્વ ખૂબ જ સુંદર છે, એનું વર્ણન સહજ શબ્દોમાં કરવું શક્ય નથી અને આપણા આ વિશ્વને સ્વર્ગ સમાન બનાવવા અતિ મહત્વનો અંશ જો કોઈ હોય તો તે આપણી માતા છે. માતાના ખોળામાં જ સમગ્ર સ્વર્ગનું સુખ સમાયેલું છે, એટલે જ કહેવાય છે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતી છે. માં એ એક એવો શબ્દ છે જે બોલતા જ મનને શાંતિનો અનુભવ થાય છે. માણસ હોય કે પશુ પક્ષી, પોતાના સંતાન પ્રત્યે તેને અનહદ પ્રેમ હોય છે. પોતાનું બાળક ગમે તેવું કદરૂપું કે ખોડ ખાપણવાળું હોય, પણ મા માટે તેનો તેના બધા બાળકો સમાન હોય છે. માનો પ્રેમ નિસ્વાર્થ અને નિરંતર વહ્યા જ કરે છે. એટલે જ તો મહાન કવિ બોટાદકરે કહ્યું છે, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દુનિયાનું સંતુલન જાળવી રાખવા માટે ઈશ્વરની જરૂર પડે છે. વ્યક્તિના દરેકે દરેક પળમાં સાથ અને સહારાની જરૂર પડે છે. બધી જગ્યાએ ભૂલ સુધારવા અને સહારો આપવા ભગવાન હાજર નથી રહી શકતા, એટલે ઈશ્વર તુલ્ય માને આપણી વચ્ચે મોકલી છે, જે ઈશ્વરની માફક દરેક મુશ્કેલીમાંથી આપણને બહાર કાઢવા પોતાનો જીવ રેડી દેશે. આપણે આ દુનિયામાં આવ્યા ન હોય તે પહેલાં માતાની જવાબદારી ચાલુ થઈ જાય છે. નવ મહિના સુધી તકલીફ વેઠી પ્રસૂતિની અસહ્ય પીડા સહન કરે છે, ત્યારે આપણે આ દુનિયામાં આવીએ છીએ. પોતે ભીનામાં સૂઈ આપણને સૂકામાં સુવાડે છે. માનો જીવ પોતાના બાળકમાં જ હોય છે, તેને તકલીફમાં જોઈ માતાનું મન વ્યાકુળ થઈ જાય છે. આપણે બોલતા પણ ન શીખ્યા હોય ત્યારથી આપણા મનની દરેક વાતમાં જાણતી હોય છે. સૌથી પહેલાં આપણે કોઈ સાથે લાગણીથી બંધાયા હોય તો તે મા છે. આપણને કોઈ કામ ન હોય છતાં ઘરમાં આવતાની સાથે માને જ શોધીએ છીએ. મા વગર ઘર ઘર જેવું લાગતું નથી. એટલે જ કહેવાય છે કે ગોળ વિના મોળો કંસાર ને મા વિના સૂનો સંસાર. મા એ વાત્સલ્યની મૂરત છે. એની વાણીમાં અમૃતની મીઠાશ હોય છે. એના વહાલ આગળ સ્વર્ગનું સુખ પણ તુચ્છ લાગે છે. માના ચરણોમાં જ સ્વર્ગ સમાયેલું છે. દુનિયાના દરેક સંબંધમાં મા સાથેનો સંબંધ પવિત્ર અને પૂજનીય છે. માની તોલે દુનિયાની કોઈ પણ વ્યક્તિ આવી શકતી નથી. એટલે જ કહે છે કે મા તે મા, બીજા બધા વનવગડાના વા.
માટે આપણે માતાને દેવ માની એનું સન્માન કરવું જોઈએ અને પૂર્ણ ભાવથી સેવા કરવી જોઈએ. આજે માતાના અથાગ પ્રેમ અને સમર્પણને મારું મન કોટી કોટી વંદન કરવા ઈચ્છે છે. માટે હું તન, મન અને ધનથી સંપૂર્ણ શ્રદ્ધા ભાવથી શીશ નમાવી કહું છું, માતૃદેવો ભવ. ત્યાર પછી બીજો નિબંધ છે છવ્વીસમી જાન્યુઆરી અથવા તો પ્રજાસત્તાક દિન. ભારતની પ્રજા ઉત્સવ પ્રિય છે. આથી ભારતમાં વર્ષ દરમિયાન અસંખ્ય તહેવારોની ઉજવણી થાય છે, જેમાં ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારોનો સમાવેશ થાય છે. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવારો છે અને આ તહેવારો કાશ્મીરથી કન્યાકુમારી સુધી સમગ્ર ભારતભરમાં ખૂબ હર્ષોલ્લાસથી ઉજવાય છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ આઝાદ થયા બાદ આટલા મોટા દેશની પ્રજાની સુખાકારી અને સલામતી માટે તથા દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે દેશના લોકોનું પોતીકું બંધારણની રચના કરવા માટે એક બંધારણ સમિતિની રચના કરવામાં આવી. ભારત દેશ માટે એક ઉમદા બંધારણ નિર્માણ પામે તે હેતુથી બંધારણ સમિતિએ દુનિયાના વિવિધ દેશોના બંધારણનો અભ્યાસ કરી અને આપણા બંધારણની રચના કરી અને છવ્વીસ જાન્યુઆરીએ આ બંધારણ ભારતની જનતાએ અપનાવી એક નવા યુગની શરૂઆત કરી. આ દિવસ એટલે છવ્વીસ જાન્યુઆરી અને આ દિવસ એ ભારતની એટલે કે છવ્વીસ જાન્યુઆરી અને આ દિવસ એ ભારતની જનતા માટે સ્વાભિમાનનો દિવસ હતો. આમ છવ્વીસ જાન્યુઆરી ભારતનો ગૌરવવંતો દિવસ છે. ભારતભરમાં આ દિવસે ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. દેશના તમામ વિશ્વવિદ્યાલયો, સરકારી ઓફિસો, સ્કૂલો વગેરે તમામ જગ્યાએ તિરંગો ઝંડો ફહેરાવવામાં આવે છે. સ્કૂલ કોલેજોમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે અને હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ થઈ થાય છે અને રાજધાની દિલ્હીમાં પણ જોરશોરથી મુખ્ય કાર્યક્રમોનું આયોજન થાય છે. દિલ્હીમાં વિજયપથ પર દેશની સેના પોતાના જુસ્સેદાર પરેડના દર્શન કરાવે છે અને રાષ્ટ્રપતિ એકવીસ તોપોની સલામ ઝીલે છે. આમ દિલ્હીમાં પણ ખૂબ રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. ગણતંત્ર દિવસે દેશ પોતાના મહાનાયકોને યાદ કરે છે. દેશ મહામૂલી આઝાદી મેળવવા માટે હજારો સ્વતંત્ર સેનાનીઓની કુરબાની આપી. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ વગેરે અસંખ્ય લોકોએ પોતાની લોહીનું પોતાની લોહીનું સિંચન કરી અને આ દેશને આઝાદી અપાવી, જેથી તેની રક્ષા કરવાની જવાબદારી આપણા બધાની છે. આથી દેશમાં શાંતિ, સલામતી અને અખંડિતતા માટે આપણે બધાએ આપણા સ્વતંત્ર સેનાનીઓના ઉચ્ચ વિચારો આપણા હૃદયમાં કંડારવા જ રહ્યા. જય હિન્દ. ત્યાર પછી છે ત્રીજું, મારા પ્રિય શિક્ષક. તો પૂજ્ય ગણેશભાઈ મારા પ્રિય શિક્ષક છે. ગણેશભાઈની ઉંમર આશરે પચાસ વર્ષ છે. તે મારી શાળામાં છેલ્લા પચીસ વર્ષથી શિક્ષક તરીકેની કામગીરી બજાવે છે. ગણેશભાઈ એટલે સાદાઈની મૂર્તિ. તે ખાદીના સફેદ કપડાં પહેરે છે. તે તંદુરસ્ત છે. પચાસ વર્ષની ઉંમરે પણ તેઓ ખૂબ સ્ફૂર્તિ ધરાવે છે. ગણેશભાઈ અમને ગુજરાતી અને અંગ્રેજી શીખવે છે. તે શુદ્ધ ભાષા બોલે છે. અમે પણ શુદ્ધ ભાષા બોલીએ તેવો આગ્રહ રાખે છે. તે એટલું સરસ અંગ્રેજી શીખવે છે કે અમારું ઘરકામ કરવા માટે અમારે કોઈની મદદ લેવી પડતી નથી.
એમણે શીખવેલા અંગ્રેજી શબ્દો પણ સહેલાઈથી યાદ રહી જાય છે. એમના અક્ષરો મોતીના દાણા જેવા છે. તે ગુજરાતી કવિતાઓ મધુર રાગમાં ગાય છે. તે ગુજરાતીના નિબંધો અને વ્યાકરણ પણ સરસ રીતે શીખવે છે. તે અમને ક્યારેક વાર્તા પણ કહે છે. ગણેશભાઈ સદા હસતા રહે છે. તે શાળામાં રોજ સમયસર આવે છે. તે અમારા પર કદી ગુસ્સો થતા નથી. તે શિસ્તના આગ્રહી છે. તે કડક હોવા છતાં પ્રેમાળ છે. તે અમને અમારી કોઈ પણ મુશ્કેલી દૂર કરવામાં મદદરૂપ બને છે. ગણેશભાઈ ઇતર પ્રવૃત્તિઓમાં ઘણો રસ લે છે. તે અમને નાટક, સંવાદ, વેશભૂષા વગેરેની તાલીમ આપે છે. તે બહુ ઓછું બોલે છે. તેમનું આચરણ અને સતત પ્રેરણા તેમનું આચરણ અમને સતત પ્રેરણા આપતું રહે છે. ગણેશભાઈ અમારા સાચા મિત્ર અને માર્ગદર્શક છે. ત્યાર પછી છે ચોથું, એક ખેતરની મુલાકાતે. ખેતર એ કૃષિનું હૃદય છે, જ્યાં પ્રકૃતિ અને માનવીની મહેનતનો સુમેળ દેખાય છે. એક ખેતરની મુલાકાત કરવી એ એક અનોખો અનુભવ છે. જ્યારે હું ખેતરમાં પહોંચ્યો ત્યારે મારી આંખો સમૃદ્ધ લીલાછમ વાતાવરણથી ભરાઈ ગઈ. ખેતરની શુદ્ધ હવા અને શાંતિભર્યું વાતાવરણ મનને શાંતિ આપે છે. ખેડૂતોની મહેનત અને પરિશ્રમથી ખેતરમાં ફળદ્રુપ પાક ઉગે છે. ખેતરમાં વિવિધ પ્રકારની ફસલો જોવા મળી, જેમાં ઘઉં, બાજરી, મકાઈ અને કપાસની ફસલો પ્રમુખ હતી. ખેડૂતો તેમના ખેતરોમાં વ્યસ્ત હતા. કોઈ પાણી આપતા હતા તો કોઈ નીંદણ કરતા હતા. ખેતરની માટીની સુગંધ મનને મોહી લે તેવી હતી. પક્ષીઓનો કલરવ અને હવામાં લહેરાતી ઠંડી પવનની લહેરખી ખેતરના સૌંદર્યને વધારે છે. ખેતરની મુલાકાત દરમિયાન મને ખેડૂતોની મુશ્કેલીઓની સમજણ પણ થઈ. તેઓ કેટલી મહેનતથી પાક ઉગાડે છે અને કેટલી વાર પ્રકૃતિના કોપનો સામનો કરવો પડે છે તે જાણીને મને ખૂબ જ આશ્ચર્ય થયું. ખેતરની મુલાકાતથી મને એ સમજાયું કે ખોરાકના એક એક દાણા પાછળ ખેડૂતોની મહેનત છુપાયેલી છે. આ મુલાકાતથી મને પ્રકૃતિની સુંદરતા અને ખેતરની મહત્ત્વની સાચી સમજણ મળી. ખેતર એ માનવ જીવનનો આધાર છે અને ખેડૂતો એ આપણા સાચા હીરો છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, શિયાળા, પાંચમો નિબંધ, શિયાળાની સવાર. સવાર એટલે તાજગી અને સ્ફૂર્તિનો ખજાનો. કોઈ પણ ઋતુની સવાર આપણા તન અને મનને તાજગી આપે છે. એમાં શિયાળાની સવાર તો અનેરી હોય છે. શિયાળામાં સૂર્ય મોડો ઉગે છે, પણ લોકો વહેલા ઉઠી જાય છે. તે વખતે આકાશમાં તારલા ટમટમતા જોવા મળે છે. સવારે દાંત કડકડકડ થાય એવી ઠંડી હોય છે, એટલે લોકો ગરમ કપડાં પહેરી અને પોતાના કામે લાગે છે. ખેડૂતો ખેતરમાં જઈ ખેતી કામ કરે છે. ગામડાની સ્ત્રીઓ ગાય અને ભેંસને દોહે છે. શહેરમાં છાપાના ફેરિયા, દૂધવાળા અને મિલના કામદારોની અવરજવર શરૂ થઈ જાય છે. સવારમાં નોકરીવાળા લોકો પોતાની ઓફિસ જાય છે. ઘણા વિદ્યાર્થીઓ સવારે ટ્યુશન ક્લાસ જતા હોય છે. કેટલાક લોકો રસ્તા ઉપર ફરવા નીકળી પડે છે. કેટલાક યુવાનો દોડે છે અને બગીચામાં જઈ કસરત કરે છે. કેટલાક લોકો ઠંડીથી બચવા માટે તાપણું કરે છે. બાળકોને પથારીની મીઠી હૂંફ છોડવાનું મન થતું નથી, પણ મમ્મી ઉઠાડી જ દે છે. ઉઠવું ગમતું નથી, પણ નાહ્યા પછી તાજગી જ તાજગી અનુભવાય અને ભણવાની બહુ મજા પડે. સવારે ઘાસ ઉપર ઝાકળના ટીપાં જામેલા દેખાય છે. સૂર્યના કિરણો વડે ઝાકળના ટીપાં ચમકી ઉઠે છે. પંખીઓનો કલરવ શરૂ થઈ જાય છે. શિયાળાની સરે સવાર ખરેખર ખૂબ જ સુંદર હોય છે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના most IMP practice paper આપણે તૈયાર કરેલા છે. અને most IMP practice paper જે છે તે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. એની પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા છે. તો તમને આ પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ મેળવી શકો છો, જેની પ્રાઇસ અથવા તો એની કિંમત માત્ર વીસ રૂપિયા છે. જો તમે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, માંગ્યા મુજબ પત્ર લખો. એક પત્ર લખવાનો છે જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, તમારા મિત્રના મમ્મીનું દુઃખદ અવસાન થયું છે તેને આશ્વાસન આપતો પત્ર લખો. તો જય બી પટેલ, પાંચ, Kiran Kunj, Ahmedabad three eight zero zero six one, તારીખ છે વીસ સાત બે હજાર ચોવીસ. પ્રિય મિત્ર પંકજ, તારો પત્ર મળ્યો. તારા મમ્મીનું અવસાન થયું છે તે જાણીને મને અને મારા મમ્મી પપ્પાને ઊંડો આઘાત લાગ્યો. જૂન મહિનામાં હું તેમના ખબર અંતર પૂછવા આવ્યો ત્યારે તેઓ કેટલા ખુશમિજાજ લાગતા હતા. કેન્સરની અસહ્ય પીડા પણ તેઓ હસતા હસતા સહન કરતા. મારી સાથે તેમણે ધીમે ધીમે ખૂબ વાતો કરી હતી. તેમનો હસતો ચહેરો અને રમૂજી સ્વભાવ મારાથી ક્યારેય ભૂલી શકાશે નહીં. એમના અંતરાત્માને શાંતિ મળે અને કુટુંબીજનોનો આઘાત સહન કરવાની શક્તિ મળે તેવી અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. અમે આવતા શનિવારે તમને મળવા આવીશું. તારો મિત્ર જય. ચાલો, ત્યાર પછી બીજો પત્ર છે. તમારી નાની બહેનને ગરબા હરીફાઈમાં ઇનામ મળ્યું છે તેને અભિનંદન આપતો પત્ર લખો. તો અનિલ કે મોદી, શ્રીજી સોસાયટી, અમદાવાદ, Ahmedabad three eight zero zero six one, તારીખ છે બાવીસ આઠ ચોવીસ. વહાલી બહેન અદિતિ, તારો પત્ર મળ્યો. તને તારી શાળાના ગરબા હરીફાઈમાં પ્રથમ સ્થાન મળ્યું એ જાણીને મને ઘણો આનંદ થયો. હું તને તે માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તને તારા તને ગરબા રમવાનો શોખ છે, જેથી જ પપ્પાએ તને ગરબાની તાલીમ અપાવી રહ્યા છે. તારી સફળતા માત્ર ઇનામ જ નહીં, પરંતુ તારી મહેનત અને સમર્પણની સમર્પણની પરિણીતિ છે. તારા નૃત્યમાં જે લય અને લાગણી હોય છે તે જોઈને દરેક વ્યક્તિ દરેક વ્યક્તિ મંત્ર મંત્રમુગ્ધ થઈ જાય છે. આ સફળતા તારા જીવનમાં એક નવી શરૂઆત છે અને હું માનું છું કે તું આગળ પણ આવી રીતે તારી કળાને નવી ઊંચાઈએ લઈ જઈશ. આ ઇનામ તારી મહેનતની સાચી પ્રતિષ્ઠા છે અને હું તારી આ સફળતા માટે હૃદયથી અભિનંદન પાઠવું છું. તારી આ સફળતાની ખુશીમાં હું પણ તારી સાથે જોડાયો છું. તું આ રીતે આગળ વધતી રહેજે અને તારા સપનાને સાકાર કરતી રહેજે. તારી આ સફળતા માટે ફરી એકવાર અભિનંદન. તારી ખુશી અને સફળતા જોઈ અને મને અત્યંત આનંદ થાય છે. હું હંમેશા આવી જ રીતે આગળ વધતી રહેજે એ મારી શુભેચ્છા. તારા ભાઈ અનિલના શુભાશીષ. ત્યાર પછી છે ત્રીજો પત્ર. તમે કરેલા પ્રવાસ પર્યટનનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. તો રાહુલ પરેખ, Biladibag, Mehsana three eight four zero zero one, તારીખ છે બાવીસ નવ ચોવીસ. પ્રિય અરુણ.
મજામાં હોઈશ. હું મમ્મી પપ્પા સાથે દક્ષિણમાં સાપુતારા જઈ આવ્યો. સાપુતારાનું અલગ સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્ત્વ છે. આહવા, વઘઈ, બોટનિકલ ગાર્ડન, પદ્માખી ઉછેર કેન્દ્ર અને આધુનિક દ્રષ્ટિએ એને પ્રવાસન સ્થળ તરીકે સરસ રીતે વિકસાવવામાં આવ્યું છે. ફોટોગ્રાફ્સ લાવ્યો છું. રૂબરૂ મળીએ ત્યારે અન્ય સ્થળોની વિગતવાર વાત કરીએ. એ વાતો કરવા માટે તું મારે ત્યાં આવ એ માટે આ પત્ર તને લખ્યો છે. આમ તો આટલી વાત મોબાઈલ ઉપરથી થઈ શકત, પણ હું એ ભૂલી જાત. આ પત્રથી તને અહીં આવવાનું યાદ રહેશે. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ કહેજે. નાની ભૂમિને સ્નેહ. તારા મોબાઈલ કોલ નહીં પણ પત્રની રાહ જોઈશ. તારો મિત્ર રાહુલ. ત્યાર પછી છે ચોથું, દિવાળીની રજાઓમાં તમે પાવાગઢ પ્રવાસમાં જોડાવા ઈચ્છા છો તેની સંમતિ અને પ્રવાસ ખર્ચની રકમ મોકલવા તમારા પિતાને પત્ર લખો. તો Rahul Parekh, Biladi Bagh, Mehsana three eight four zero zero one, બાવીસ નવ બે હજાર ચોવીસ. પૂજ્ય પિતાજી, સપ્રેમ નમસ્કાર. આશા છે કે તમે સુખી અને નિરોગી હશો. મને તમારા આશીર્વાદ અને માર્ગદર્શન હંમેશા મળતા રહેશે, તે માટે હું તમારો આભારી છું. આ પત્ર દ્વારા હું તમને મારી એક ઈચ્છા વિશે જણાવવા માંગુ છું. આગામી દિવાળીની રજાઓમાં મારા મિત્રના જૂથ સાથે પાવાગઢ પ્રવાસમાં જોડાવાની મારી ઈચ્છા છે. પાવાગઢ એક સુંદર અને ઐતિહાસિક સ્થળ છે, જેની મુલાકાત લેવાથી મારા જ્ઞાનમાં વધારો થશે અને મને નવા અનુભવો મળશે. આ પ્રવાસમાં જોડાવા માટે મને તમારી સંમતિ અને આશીર્વાદની જરૂર છે. પ્રવાસનો ખર્ચ અંદાજે પાંચ હજારથી સાત હજાર રૂપિયા સુધી થશે, જેમાં પરિવહન, રહેઠાણ અને ખોરાકનો ખર્ચ સમાવિષ્ટ છે. જો તમે આ રકમ મારા ખાતામાં મોકલી શકો તો મને ખૂબ જ આનંદ થશે. મને આશા છે કે તમે મારી આ ઈચ્છાને સમજશો અને મને આ પ્રવાસમાં જોડાવાની તક આપશો. આ પ્રવાસ દરમિયાન સાવચેત સાવચેત રહીશ અને તમારી દરેક સૂચનાઓનું પાલન કરીશ. તમારા જવાબ અને આશીર્વાદની રાહ જોઈશ. તમારો પ્રેમ અને આશીર્વાદ હંમેશા મારી સાથે રહેશે. તમારો પુત્ર મિલન. મિત્રો, અહીંયા આપણે આ dhoran 7નું ગુજરાતી વિષયનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના દરેકે દરેક વિષયનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.